નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો CET પરીક્ષા તૈયારી માટેના એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજનો આપણો મુદ્દો રહેશે આકારો અને તેના સ્પેલિંગ, ઉચ્ચાર અને અર્થ. CET પરીક્ષામાં પૂછાઈ શકે તેવો આ ટોપિક છે અને આપણે બાકાત ન રાખી શકીએ, કારણ કે ક્યારેક આકાર મૂકી દેશે અને પછી નીચે ઓપ્શન 4 મૂકી દેશે અને અંગ્રેજીમાં એ લખેલું હોય છે કે એમ કે ભાઈ આકાર છે અને અંગ્રેજીમાં શું કહેવાય. તો આ એક ગુણ પણ આપણે જાતો કરવો જોઈએ નહીં, કારણ કે અહીંયા સીઈટીમાં એક એક ગુણની લડાઈ હોય છે. મેરિટમાં વ્યક્તિ એક ગુણ રહી જતા હોય છે અને એક ગુણથી આવી પણ જતા હોય છે. તો શરૂ કરીએ. તો પેલી જે આકૃતિ છે આ, એ જોઈને જ તમે કહી શકો કે આ શું છે, તો કે ચોરસ. તો ચોરસને અંગ્રેજીમાં શું કહેવાય? તો ચાલો જોઈએ. તો ચોરસને અંગ્રેજીમાં કહેવાય સ્ક્વેર. તો એનો સ્પેલિંગ છે SQUAR, square એટલે ચોરસ. આગળ વધીએ. બીજા નંબરની આકૃતિ છે ચોરસથી થોડીક મોટી અને લંબાઈ ધરાવતી. તમે જોઈને જ કળી ગયા છો કે આને શું કહેવાય, તો કે લંબચોરસ. તો લંબચોરસ છે અને અંગ્રેજીમાં કહેવાય રેક્ટેંગલ. રેક્ટેંગલ એનો સ્પેલિંગ છે RECTANGLE, rectangle એટલે લંબચોરસ. આગળ વધીએ. ત્યારબાદ આ આકૃતિ જોઈને તમને ખબર પડી ગઈ આ શું છે, તો કે વર્તુળ. વર્તુળને અંગ્રેજીમાં શું કહેવાય? તો કે સર્કલ. સર્કલનો સ્પેલિંગ CIRCLE, circle એટલે વર્તુળ. આગળ વધીએ. એવી જ રીતે આ આકૃતિ છે, વર્તુળ ગયું એનું અડધું, એટલે કે અર્ધવર્તુળ કે અર્ધગોળ, બરાબર. જોઈએ તો આને કહેશું અર્ધગોળ, સેમી સર્કલ કહેવાય અંગ્રેજીમાં. આને શું કહેવાય? Semi circle. એનો સ્પેલિંગ છે SEMICIRCLE, semi circle એટલે અર્ધગોળ. ત્યારબાદ છે ત્રિકોણ. તમે જોઈને આકૃતિ જોઈને કહી તો એક જ તે ગુજરાતીમાં આને શું કહેવાય, પરંતુ તેને અંગ્રેજીમાં શું કહેવાય એ પણ આપણને આવડતું હોવું જોઈએ. તો આને કહેશું ત્રિકોણ. ત્રિકોણને કહેવાય અંગ્રેજીમાં ટ્રાયેંગલ. ટ્રાયેંગલ, બરોબર, TRIANGLE. હવે જો આ ANGLE angle, આ 3 4 5 એવા સ્પેલિંગ છે જેમાં એંગલ પાછળ લાગે જ છે, તો ખાલી આગળના 2 3 અક્ષર પાકા કરવાના રહે. અને જો આને અલગથી પાકો કરી નાખો આ એંગલને, તો તમને 3 4 સ્પેલિંગ તો એમના આવડી જાય. તો ટ્રાયેંગલ એટલે ત્રિકોણ. આગળ વધીએ. ત્યારબાદ છે લંબગોળ. તો લંબગોળને અંગ્રેજીમાં શું કહેવાય? એને કહેવાય oval. Oval, OVAL, oval એટલે લંબગોળ. આગળ વધીએ. ત્યારબાદ છે નળાકાર, બરાબર, નળાકાર. તો જોઈએ નળાકારને અંગ્રેજીમાં કહેવાય cylindrical. Cylindrical, CYLINDRICAL, cylindrical એટલે નળાકાર. આગળ વધીએ. ત્યારબાદ છે શંકુ. તો શંકુને અંગ્રેજીમાં કહેવાય કોન. કોન, તો એનો સ્પેલિંગ થાય CONE, કોન એટલે શંકુ. આગળ વધીએ. ત્યારબાદ આ આકૃતિ તમે જોઈને ખબર પડી ગઈ છે કે આને શું કહેવાય? તો કે સ્ટાર. સ્ટારને અંગ્રેજીમાં સ્ટાર જ કહેવાય, ગુજરાતીમાં એને કહેવાય તારો. STAR, star એટલે તારો. આગળ વધીએ. ત્યારબાદ છે પંચકોણ. કેમ પંચકોણ કીધો? તો કે 1, 2, 3, 4 અને 5, 5 ખૂણા બને છે એટલે પંચકોણ. જેટલા ખૂણા એટલો એને આગળ એક શબ્દ જોડીને વાંહે કોણ લગાડી દેવાનું થાય. તો પંચકોણને અંગ્રેજીમાં કહેવાય પેન્ટાગોન. તો PENTAGON, pentagon એટલે પંચકોણ. આગળ વધીએ. હવે આમાં કેટલા ખૂણા છે? તો કે 1, 2, 3, 4, 5, 6, 6 છે એટલે ષટકોણ. તો ષટકોણને અંગ્રેજીમાં કહેવાય hexagon. Hexagon, HEXAGON, hexagon એટલે ષટકોણ. ત્યારબાદ છે અષ્ટકોણ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, અષ્ટકોણ. 8 ખૂણા છે એટલે અષ્ટકોણ. તો અષ્ટકોણને અંગ્રેજીમાં કહેવાય ઓક્ટાગોન. OCTAGON, octagon એટલે અષ્ટકોણ. બસ, તો આ વિડીયોમાં ખાલી આટલું જ હતું. આના સ્પેલિંગ, ઉચ્ચાર અને અર્થ આ બધું આપણે પાકું કરી લેવું, જેથી તમારે CETની પરીક્ષામાં એક ગુણનો ફાયદો થઈ શકે. કદાચ આમાંથી પૂછાય તો તમને આવડે, આવડે અને આવડે જ. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ભણતા રહો, ગણતા રહો, આગળ વધતા રહો. ધન્યવાદ.